I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો.
બીજી એપ્રિલ, બુધવાર. સંત યોહાનનો શુભ સંદેશ, પાંચમો અધ્યાય, કડી સત્તરથી ત્રીસ. પછી ઈસુએ તેમને સંભળાવી દીધું, મારા પિતા હજી કામ કર્યા કરે છે, એટલે હું પણ કરું છું. આથી તો યહૂદીઓ તેમને મારી નાખવાને વધારે તાકવા લાગ્યા, કારણ તેઓ તેઓ કેવળ વિશ્રામવારનો ભંગ જ નહોતા કરતા, પણ ઈશ્વર પોતાના પિતા છે એમ કહીને પોતે ઈશ્વરના બરાબરિયા હોવાનો દાવો કરતા હતા. એના જવાબમાં ઈસુએ તેમને કહ્યું, હું તમને સાચે સાચ કહું છું કે પુત્ર પોતે થઈને કશું જ કરી શકતો નથી. એ તો જે કંઈ પિતાને કરતા જુએ છે તે જ કરે છે. પિતા જે કંઈ કરે છે તે જ પુત્ર પણ કરે છે. પિતાને પુત્ર ઉપર પ્રેમ છે, એટલે તે પોતે જે કંઈ કરે છે તે બધું એને બતાવે છે, અને તે એને આનાથી પણ મોટા કાર્યો બતાવશે, જે જોઈને તમે અચંબામાં પડી જશો. પિતા જેમ મરેલાને બેઠા કરે છે અને તેમને સજીવન કરે છે, તેમ પુત્ર પણ પોતાને ઠીક લાગે તે માણસોને જીવન બક્ષે છે. વળી પિતા કોઈનો ન્યાય તોડતો નથી, પણ તેણે ન્યાય તોડવાની બધી સત્તા પુત્રને સોંપી દીધેલી છે, જેથી બધા માણસો પિતાની જેમ પુત્રને પણ માન આપે. જે પુત્રને માન આપતો નથી તે તેને મોકલનાર પિતાને પણ માન આપતો નથી. હું તમને સાચે સાચ કહું છું કે જે કોઈ મારું કહ્યું સાંભળે છે અને મને મોકલનાર ઉપર વિશ્વાસ રાખે છે તે શાશ્વત જીવન પામી ચૂક્યો છે અને તે સજાપાત્ર રહેતો નથી, પણ તે તો મૃત્યુમાંથી જીવનમાં પહોંચી ગયો છે. હું તમને સાચે સાચ કહું છું કે એવો સમય આવી રહ્યો છે, અરે અત્યારે આવેલો જ છે, જ્યારે મૃત્યુ પામેલાઓ ઈશ્વરનો સાદ સાંભળશે અને જેઓ સાંભળશે તેઓ જીવન પામશે. કારણ પિતા જેમ જીવનદાતા છે તેમ તેણે પુત્રને પણ જીવનદાતા થવાનું બક્ષેલું છે. વળી માનવપુત્ર તરીકે તેને ન્યાય તોડવાનો અધિકાર પણ બક્ષ્યો છે. આથી નવાઈ ન પામશો, કારણ એવો સમય આવી રહ્યો છે જ્યારે જે કોઈ કબરોમાં છે તે સઘળા એનો સાદ સાંભળીને બહાર આવશે. જેણે સત્કાર્યો કર્યા હશે તેઓ નવજીવન પામશે અને જેમણે દુષ્ટ કર્મો કર્યા હશે તેઓ સજા પામશે. હું પોતે થઈને કશું જ કરી શકતો નથી. મને તો જેવી આજ્ઞા થાય છે તે પ્રમાણે જ હું ન્યાય તોડું છું અને મારો ચુકાદો ન્યાયપૂર્ણ હોય છે, કારણ કારણ હું મારી નહીં પણ મને મોકલનારની ઈચ્છા પૂર્ણ કરવા તાકું છું. આ પ્રભુની વાણી છે.
ઈસુની જય. વાલા ધર્મજનો, આજના પ્રથમ શાસ્ત્રપાઠમાં યશાયાના ગ્રંથમાં પહેલા જ વાક્યમાં કહ્યું છે, પ્રભુ કહે છે, મેં મારા યોગ્ય સમયે તારી પ્રાર્થના સાંભળી છે અને તારા ઉપર કૃપા વરસાવી છે. અને આજનો સ્તોત્ર આપણને કહે છે, The Lord is gracious and merciful. પ્રભુ દયાળુ અને કૃપાળુ છે. અને એટલા માટે તેમનો પુત્ર વિશ્રામવારના દિવસે પણ એક વ્યક્તિને સાજાપણું આપે છે. પણ ક્રેડિટની દુનિયામાં આપણે જીવતા હોઈએ છીએ. જો કદાચ મ્યુઝિક મૂક્યો અને ક્રેડિટ ના આપે તો કોપીરાઇટ લાગી જાય. કોઈકના શબ્દો લીધા હોય તો કોપીરાઇટ લઈ જાય લાગી જાય. આપણે કોઈનું કોપી કરે તો સામેવાળાનો ડિફેમેશનનો કેસ આપણા પર ઠોકી શકે છે. અને આજના શુભ સંદેશમાં પ્રભુ આપણને કહી રહ્યા છે, મારા પિતા કામ કરે છે એટલે હું કામ કરું છું. અર્થાત એ પ્રભુ મારા પરમેશ્વર પિતા મને શક્તિ આપે છે એટલે હું બધું કરી શકું છું. આમ તમે ને હું કંઈ પણ સારું કરીએ છે એનો શ્રેય પ્રભુને જવો જોઈએ, આપણને નહીં. બહુ અગત્યની વસ્તુ છે. અને એટલા માટે આજનું પહેલું વાક્ય જે કહે છે શુભ સંદેશનું, એ જ છેલ્લું વાક્ય છે. જો સમજવા જઈએ તો કે હું આ પૃથ્વી પર મારા પિતાની ઈચ્છા પૂરી કરવા આવ્યો છું. અને આપણે સરસ રીતે ભજન પણ ગાઈએ છીએ ને, ઈચ્છા પૂરી થાવ તુજની નવ મારી ઈચ્છા અનુસાર રે, થાવ તુજ પૂરી ઈચ્છા. એ ભજનના શબ્દોને જો તમે ને હું આપણા જીવનમાં અનુસરતા થઈએ તો, એને જ આપણી પ્રાર્થના દરરોજની બનાવી દઈએ તો તો પરમપિતા જેમ ઈસુમાં કામ કરતા હતા ને એમ તમારા અને મારામાં કામ કરશે. અને કામ કરશે ત્યારે શું થશે? યોહાનના શુભ સંદેશમાં કહ્યું છે એ પ્રમાણે, જે ડાળી મારી સાથે જોડાયેલી છે એ પુષ્કળ ફળ આપે છે. આવો એ ફળો આપણા જીવનમાં પણ લચી પડે અને એ જોઈને લોકો પ્રભુનો મહિમા કરે એ માટે તૈયાર થઈ. ઈસુની જય.
યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડા.